અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલને સારવારમાં બેદરકારી દાખવવા બદલ ગ્રાહક તકરાર કમિશનની નોટિસ. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સત્તાધીશો વધુ એક વિવાદના વલણમાં સપડાયા છે. અંકલેશ્વરની ગાર્ડન સિટી ખાતે રહેતી મહિલાની સારવારમાં બેદરકારી દાખવતા પરિવારે હોસ્પિટલ સામે રૂપિયા બાર લાખની માનહાનિની ફરિયાદ ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં કરી હતી, જેથી હોસ્પિટલના સત્તાધીશોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હવે સેવા નહીં પરંતુ લૂંટનું પર્યાય બની ગઈ હોય તેમ હોસ્પિટલનો ભોગ બનેલ મહિલાએ ભરૂચના ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં ફરિયાદ કરી હતી. અંકલેશ્વરના સ્નેહલકુમાર લક્ષ્મણદાસ પરમારે હોસ્પિટલના ડોક્ટરો, સ્ટાફ અને તેના સત્યાવીસ જેટલા ટ્રસ્ટીઓ સભ્યો પર સીધી ગુનાહિત બેદરકારી, અયોગ્ય અને જીવલેણ સારવાર અને નફાખોરીના આક્ષેપો સાથે એડવોકેટ અશ્વિન મિસ્ત્રી દ્વારા ગ્રાહક કમિશનમાં ફરિયાદ નોંધાવી હતી. જેમાં ગત તારીખ અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ સ્નેહલ કુમારની પત્ની પ્રવીણાબેનને પેટમાં દુખાવા સાથે જયાબેન મોદી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. દર્દીને દાખલ કરતા જ હોસ્પિટલના સ્ટાફે ડિપોઝિટ જમા કરાવવાની વાત કરી હતી. ફરિયાદીએ જણાવ્યું હતું કે તેમની પત્નીનો વીમો છે અને કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે, જેના કાગળિયા તમને આપું છું, વીમાની પ્રક્રિયા કરો. પરંતુ હોસ્પિટલ સ્ટાફે વીમા કંપની સાથે વાતચીત ચાલતી હોવાનો ડોળ કર્યો હતો, પરંતુ હકીકત તો કંઈક જુદી જ હતી. ત્યારબાદ હોસ્પિટલે પ્રવીણાબેનની પેટના દુખાવા અને તાવની સારવારમાં એટલી બેદરકારી દાખવી કે પ્રવીણાબેનના આખા શરીરે લાલ કલરના ભયાનક સ્પોટ ઉપસી આવ્યા હતા. હોસ્પિટલના ડૉક્ટર નીરજસિંહ અને સ્ટાફે જે તે સમયે જાતે કબૂલ્યું હતું કે ખોટી દવા આપવાથી કે વધારે પડતી દવા આપવાથી રિએક્શન આવ્યું છે, સ્પેશિયલ ડૉક્ટરને બોલાવવા પડશે એમ કહીને ડૉક્ટરે પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા હતા. ત્યારબાદ પ્રવીણાબેનને વડોદરાની ભાઈલાલભાઈ અમીન જનરલ હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી હતી. જો કે ત્યાં સારવાર બાદ પણ પ્રવીણાબેનના ચહેરા પર એ રિએક્શનના નિશાન બાકી રહ્યા હતા, જેના કારણે તેમને સામાજિક જીવનમાં મુશ્કેલી પડી રહી છે. જેથી સ્નેહલકુમાર પરમારે રૂપિયા દસ લાખના વળતરની માંગણી કરીને ગ્રાહક કમિશનમાં ન્યાયની ગુહાર લગાવી છે, જેમાં સારવારમાં બેદરકારી બદલ દસ લાખ અને અસહ્ય માનસિક ત્રાસ બદલ બે લાખનો સમાવેશ થાય છે. આ અંગે ગ્રાહક તકરાર નિવારણ કમિશને કુલ અઠ્યાવીસ લોકોને નોટિસ પાઠવતા હોસ્પિટલના સત્તાધીશોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.